vadodara શહેરમાં મકરપુરા જીઆઈડીસી પાસે આવેલા કાસમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. વરસાદી કાસ કચરાથી ખદબદી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. vadodara શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પાસે આવેલા કાસમાં સફાઈનો અભાવ જોવા મળ્યો છે. વરસાદી કાસ કચરાથી ખદબદી રહી છે. ટનબંધ કચરો કાસમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. કચરો કોણ ફેંકી રહ્યું છે તે એક સવાલ ઊભો થયો છે. ઊંચી અને ઊંડી કાસમાં સફાઈ કરતા કામદારોને પણ સેફટીના સાધનો આપવામાં નથી આવી રહ્યા. જીવના જોખમે કામદારો કામગીરી કરતા હોય છે. ચોમાસામાં આ કાસમાં વરસાદી પાણીનો પ્રવાહ આ કચરાના ઢગલાના પગલે અટકી જાય તો નવાઈ નહીં.
સર, આ માંજલપુર જે જીઆઈડીસીમાંથી એવું કહેવાય છે કે જે વરસાદી કાસ છે તેનું પાણી જવાની જગ્યાએ ત્યાં આગળ બધા દબાણો થઈ ગયા છે. ઉપરાંત જે દૂષિત પાણી ફેક્ટરીનું પણ છોડવામાં આવતા હોવાની વાત છે. કાસમાં ડ્રેનેજ વોટર પણ જાય છે. આ આવી એક વાત આવી છે, આપને શું કહેવું છે? આની શું તપાસ થઈ શકે સર?
હાલ આપે મને ધ્યાનમાં મૂકી છે, એટલે આવનારા દિવસોમાં આની સ્થળ ક્યાં છે, વીએમસી લિમિટની અંદર છે યા જીઆઈડીસીની અંદર યા બહાર છે, અમે જોઈ લઈશું. વીએમસી લિમિટની અંદર હોય તો અમે એની ચેક કરવા માટે અમે સિટી એન્જિનિયર અને ત્યારના એન્જિનિયર્સને સૂચના આપીને ચેક કરાવશું. પણ જીઆઈડીસીની અંદર હોય તો પછી જીપીસીબી જોડે પણ ચર્ચા કરીને આ જગ્યાનું શું થઈ રહ્યા છે એ નિરીક્ષણ કર્યા પછી આગળનું કામગીરી અને કાર્યવાહી કરવામાં આવશે.
અને સર, ક્યાંક સુરક્ષા મેજર્સ પણ જે કામ કરી રહ્યા છે અત્યારે એ પણ થોડું જોખમી કરતા હોય એવું લાગે છે સાહેબ. તો થોડું આપ તો ખર્ચા કરો જ છો સુરક્ષા માટે, પણ લોકો આનો દુરુપયોગ કરતા એવું લાગે છે. શું લાગે છે આપને?
હાલ આપણા ધ્યાનમાં આવું કંઈ ઘટના બનેલ નથી, પણ આવું કંઈક થતું હોય તો ચોક્કસ કોઈ એવું ઘટના ના બનવું જોઈએ અને આવનારા દિવસોમાં એવું પણ હોય તો અમે એની સેફ્ટી પ્રિકોશન સાથે કામ કરવાનો પણ સૂચના આપીશ. પણ હાલ આપણે એવું કંઈક હોય તો મહેરબાની કરીને ધ્યાન દોરજો, અમે કડક પગલાંથી એને સુધારવાનો પ્રયત્ન કરીશું.